છોટાઉદેપુર પંથકમાં અગ્નિજ્વાળા વરસાવતા સૂર્યનારાયણ, ભારે તાપમાનને કારણે માર્ગો સુમસામ બન્યા. તાપમાનનો પારો 38 ડિગ્રીની આજુબાજુ પહોંચ્યો. છોટાઉદેપુર પંથકમાં ઘણા દિવસોથી ભારે આકરો તાપ પડી રહ્યો છે, જ્યારે તાપમાનનો પારો 38 ડિગ્રીની આસપાસ જોવા મળી રહ્યો છે. અચાનક કપરો ઉનાળો શરૂ થઈ ગયો હોય તેમ જણાઈ રહ્યું છે, જ્યારે નગરમાં આવેલ રાજમાર્ગો સુમસામ જોવા મળી રહ્યા છે. અચાનક ભારે ગરમી અને તાપમાન પડતા વાહન વ્યવહાર અને ટ્રાફિક નિરંતર ઘટાડો જોવા મળી રહ્યો છે અને ગ્રામજનો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. જ્યારે 24 કલાક ધમધમતા નગરના રાજમાર્ગો અને મુખ્ય સ્ટેટ હાઈવે તેમજ એસટી ડેપો વિસ્તાર, જ્યાં રોજ ભારે ટ્રાફિક હોય, ત્યાં આજ રોજ સુમસામ નજરે જોવા મળી રહ્યા છે. છોટાઉદેપુરથી અજય જાની.